કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ બનાવેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જે પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે આજીવિકાઓની રીતો અને વિસ્તારની ભૌગોલિક સ્થિતિ વચ્ચેના સંબંધને સમજાવશે. તો અહીંયા તમને કુલ પાંચ માર્ક્સના ખરા ખોટા પૂછવામાં આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો ખરા ખોટાઓ આપણને આપેલા છે કે ભાઈ દરેક જનજાતિના સભ્યો સંયુક્ત કુટુંબ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તો જવાબ આવશે ખોટું. તો પાંચ ખરા ખોટાઓ પૂછાવાના છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે અહીંયા છવ્વીસ જેટલા ટ્રુ ફોલ્સ ખરા ખોટાઓ તમને આપેલા છે, જેથી કરીને આમાંથી જ કોઈ એક ખરા ખોટું જ્યારે પરીક્ષાની અંદર પૂછાય તો તમે સારી રીતે તેના જવાબો લખી શકો. ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે કે બ્લુ પ્રિન્ટ પ્રમાણેની અસાઇનમેન્ટના સોલ્યુશન હોય તેની પીડીએફ જો તમારે સીધી જ વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી એના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બી, સ્થિતિ વચ્ચેના સંબંધોને સમજાવશે, જેના કુલ પાંચ માર્ક્સ છે. એટલે કે અહીંયા તમને જોડકું પૂછાવાનું છે, પાંચ માર્ક્સનું એક જોડકું પૂછાવાનું છે, પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા છ જેટલા જોડકાઓ લીધેલા છે, જેથી કરીને બધા જ જોડકાઓની અંદર સમાવેશ થઈ જાય અને એક પણ જોડકું બાકી ન રહે. પરીક્ષાની અંદર જ્યારે આમાંથી કોઈ પણ એક જોડકું પૂછાય તો વિદ્યાર્થીઓએ સારો અભ્યાસ કર્યો હશે તો તેઓ જરૂરથી બેઠા જ માર્ક્સ પૂરેપૂરા માર્ક્સ મેળવી શકશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. અહીંયા અધ્યયન નિષ્પત્તિમાં કહ્યું છે કે એવા પરિબળોનું વિશ્લેષણ કરે છે કે જેનાથી નવા ધાર્મિક વિચારો અને ચળવળોનો ઉદ્ભવ થયો, ભક્તિ અને સૂફી, જેના કુલ આઠ માર્ક્સ છે. તો યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. ચાર માર્ક્સની ખાલી જગ્યાઓ અહીંયા તમને પૂછાઈ શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઓગણીસ જેટલી ખાલી જગ્યાઓ દર્શાવેલી છે જે પાઠની અંદરથી પૂછાવાની છે તે બધી લઈને. અને ચાર માર્ક્સનું અહીંયા મનો મને ઓળખો એ પૂછાવાનું છે કોઈ પણ ચાર, તો એના માટે પણ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જેટલા શક્ય હોય એટલે અહીંયા ઝાઝા મને ઓળખી કાઢોના આપણે વાક્યો લીધેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ. અહીંયા કુલ આઠ માર્ક્સના પ્રશ્ન પૂછાવાના છે, ચાર પ્રશ્ન પૂછવાના છે, એટલે કે એક સવાલ જે છે તેના કુલ બે માર્ક્સ રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સવાલ આવી શકે, જગન્નાથ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કોણે કર્યો હતો અને શા માટે? એવી રીતે દરેક પ્રશ્નો જે છે તે અહીંયા તમને આપવામાં આવેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચારમાં કહ્યું છે કે જુદા જુદા શાસકોની નીતિઓની સરખામણી કરે છે, જેના કુલ આઠ માર્ક્સ છે. તો અઢારમી સદીની ભારતીય રાજકીય રાજકીય સ્થિતિનો ચિતાર આપો. ત્યાર પછી છત્રપતિ શિવાજી, ત્યાર પછી પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ. આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા જેટલા પણ પ્રશ્નો પૂછાઈ શકે એવા છે બધા જ પ્રશ્નો અહીંયા આપણી સમક્ષ રજૂ કરેલા છે.
ત્યાર પછી ધરતીકંપ, પૂર, દુષ્કાળ વગેરે જેવી આપત્તિમાં લેવાના સાવચેતીના પગલાં સમજાવે છે અને નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. તો આપત્તિઓની અસરો જણાવો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપત્તિઓની અસરો જે છે તે આપણે ખૂબ જ સરસ રીતે વ્યવસ્થિત અહીંયા દર્શાવેલી છે. એટલે કે કુલ તમને ચાર પ્રશ્ન પૂછાવાના છે. અહીંયા આપણે જોઈ શકો છો કે તમારા માટે તેર જેટલા પ્રશ્નો જે છે તે મૂકેલા છે. તો આ તેરે તેર પ્રશ્નોનો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય અભ્યાસ કરી લેવો, જેથી કરીને તેઓ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિમાં વિવિધતાના કારણો જાણે છે, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે સમગ્ર સોલ્યુશન જે છે તે આપવામાં આવેલું છે. ત્યાર પછી આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર સાત, ભારત અને વિશ્વના વિવિધ આબોહવાકીય અને તેમાં રહેતા લોકોના જીવન વચ્ચેના આંતરિક સંબંધને મૂલવે છે, જેના કુલ છ માર્ક્સ છે. તો ભારતના નકશામાં નીચેની બાબતો દર્શાવો, જેના કુલ છ માર્ક્સ છે. અહીંયા તમે જોઈ શકો છો કુલ સાત આપણને મુદ્દાઓ દર્શાવેલા છે. એ સાથે સાત મુદ્દાઓ જે છે તેને આપણે અહીંયા નકશાની અંદર દર્શાવવાના છે. લદ્દાખ, કચ્છનું રણ, નર્મદા, સાબરમતી, આંદામાન નિકોબાર વગેરે. તો આવી રીતે આપણે નકશાઓ પણ પૂછાઈ શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ છે, ભારતના વિવિધ પ્રદેશોમાં વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓની સિદ્ધિઓ જાણે છે. બંધ બેસતા જોડકા જોડવાના છે. કુલ આઠ માર્ક્સના જોડકા છે, એટલે કે તમે બે જોડકાઓ તમને પૂછાઈ શકે છે અહીંયા, બરાબર. તો અહીંયા જે જોડકાઓ છે આપણે અહીંયા દર્શાવેલા છે. જોડકા પણ પૂછાઈ શકે અથવા તો જે મહિલાઓ છે તેમના ફોટો આપેલા હશે અને ફોટા ઉપરથી તેનું નામ ઓળખાવાનું હશે. તો આ રીતના પ્રશ્નો પણ અહીંયા પૂછાઈ શકે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, સમાચાર પત્રોના યોગ્ય ઉદાહરણો સાથે મીડિયાની કામગીરી સમજે છે, જેના કુલ નવ માર્ક્સ છે. હવે અહીંયા ત્રણ માર્ક્સનો એક પ્રશ્ન છે, એટલે કુલ ત્રણ પ્રશ્નો, ત્રણ સવાલ પૂછાશે અને ત્રણેય પ્રશ્નના ત્રણ ત્રણ ગુણના રહેશે. તો અહીંયા ત્રણ માર્ક્સની અંદર જે પ્રશ્નો પૂછાઈ શકે એવા છે લોકશાહીમાં સંચાર માધ્યમો માટેના, તો આ પાઠની અંદરથી, સંચાર માધ્યમોના પાઠની અંદરથી આવા બધા જ જે સવાલો છે આઠે આઠ પ્રશ્નો અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે. આઠે આઠ સવાલ તમે ધ્યાનપૂર્વક વાંચી લેજો, એટલે આ નવ માર્ક્સ જે છે એમાં તમારો એક પણ માર્ક્સ કપાશે નહીં. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે કે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જે વિડીયો અને પીડીએફ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પ્રશ્ન નંબર દસ, અહીંયા આપણને કહ્યું છે કે વિવિધ પ્રકારના બજારો વચ્ચેનો તફાવત સમજે છે, જેના કુલ નવ માર્ક્સ છે.
તો નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, કોઈ પણ ત્રણ. તો મહોલ્લા બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? તો આ રીતના જે મહોલ્લા બજારો છે અથવા તો જે બજારના વિવિધ પ્રકારો છે એના વિશેના જે સવાલો છે તે અહીંયા દર્શાવેલા છે. કુલ ચાર સવાલો જે છે તે આ પાઠની અંદરથી આ પ્રશ્નની અંદર પૂછાઈ શકે એમ છે. તો એ ચારે ચાર સવાલો આપણે અહીંયા દર્શાવેલા છે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.